ગામના પૂર્વ સરપંચ ઉપર હુમલાના આરોપીની ધરપકડ પંદર જાન્યુઆરીએ વહેલી સવારે બુરખો પહેરીને કર્યો હતો હુમલો જોટાણા ગામના પૂર્વ સરપંચ પર બુરખો પહેરીને હુમલો કરનાર આરોપીની મહેસાણા એલસીબીએ ધરપકડ કરી લીધી છે પોતાની ઓળખાણ જાહેર ન થાય તે માટે આરોપીએ બુરખો પહેરીને હુમલો કર્યો હતો પૂર્વ સરપંચ બદ્રીભાઈ પટેલ અને આરોપી વચ્ચે નાણાંની લેવડ દેવડની માથાકૂટ ચાલતી હોવાથી હુમલો કરાયાનું સામે આવ્યું છે આરોપી ધર્મેન્દ્રસિંહ ઝાલા ગ્રામ પંચાયતમાં બોર ઓપરેટર હોવાનું પણ સામે આવ્યું છે એલસીબી પીઆઈ એસએસ નીનામા અને તેમની ટીમે આરોપીને ઝડપી પાડ્યો છે ગઈ પંદર તારીખે મહેસાણા જિલ્લાના જોટાણા ગામમાં બદ્રીભાઈ પટેલ પોતાનું પાર્લર ચલાવે છે સવારે વહેલા એ સાડા વાગે ઉઠીને પાર્લર ખોલતા હતા એ દરમિયાન એક અજાણ્યા વ્યક્તિ જે બુરખો કરીને આવેલો હતો એને ધોકાથી બદલી આ બાબતની ગંભીરતાને જોઈને આ અજાણ્યા વિષમ કોણ છે એને શોધી કાઢવા માટે મહેસાણા એલસીબીએ રાત દિવસ એક કરી ચોવીસ કલાકની અંદર આરોપીને શોધી કાઢેલ છે આરોપી જોટાણા ગામનો જ ધર્મશ્રી ઉર્ફે ભયલું ઝાલા છે એ પોતે મિનરલ વોટરનો બિઝનેસ કરતો હતો પહેલાં અત્યારે પંચાયતના બોર્ડના ઓપરેટર તરીકે કામ કરે છે એ જ્યારે જ્યારે મિનરલ વોટરનો બિઝનેસ કરતો હતો ત્યારે એને મિનરલ વોટરના પૈસા આ પાર્લરવાળા બદ્રીભાઈ પાસેથી લેવાના બાકી હતા એ વારંવાર પૈસાની માગણી કરતો હતો તો પણ બદ્રીભાઈ એને પૈસા આપતા ન હતા અને એના કહેવા મુજબ બદ્રીભાઈ એની સાથે ખરાબ વર્તન કરતા હતા એને ધંધો બંધ કરાવી દેવી એની ધમકીઓ આપતા હતા અને એની સાથે ઝઘડો થતો હતો એકાદ વખત પંચાયતમાં પણ જાહેરમાં એને ધમકાવેલો તો આ બાબતનો ખાર રાખી અને બદ્રીભાઈને પાઠ ભણવા માટે આ કૃત્ય કરેલ છે પોલીસે આરોપીને ઝડપી પાડેલ છે આરોપી સાથે બીજું કોઈ સંડોવાયેલ છે કેમ સપોર્ટમાં બીજું કોઈ છે કે કેમ વગેરે તમામ પાસાને અત્યારે પોલીસે તપાસ હાથ ધરી છે આરોપીનો ઈરાદો ફક્ત બદરીભાઈને પાઠ ભણાવવાનો હતો જેના પૈસા નહોતા મળી રહ્યા એટલા માટે એને ગુસ્સો હતો તો કે હું એમને સીધા કરું બદ્રીભાઈ પોતે પાસઠ વર્ષથી ઉપરની ઉંમરના છે અને વહેલી સવારે એકલા પાર્લર ખોલતા હતા ત્યારે બનાવ બનેલ હતો બનાવની ગંભીરતાને ધ્યાને લઈ કેટલાક લોકો બનાવને બીજી રીતે ડાયવર્ટ કરવાનો પણ પ્રયત્ન થયેલો આ તમામ બાબતોને ધ્યાને લઈ અને પોલીસે ખૂબ ઊંડાણપૂર્ણની તપાસ કરી ઝડપથી આ ગુનો શોધી કાઢ્યો છે